નમસ્કાર ખેડૂત મિત્રો, આજે આપણે વાત કરીશું તલના ભાવ કેવા રહેશે, ઘટશે કે વધશે અને રાખવા કે વેચી નાખવા, તેના વિશે વાત કરવાની છે મિત્રો. તો વિડીયો અંત સુધી જોવો અને જેમણે પણ આપણી ચેનલને સબસ્ક્રાઈબ ના કરી હોય તેમણે સબસ્ક્રાઈબ કરી લેવી. તો મિત્રો, સફેદ અને કાળા તલની બજારમાં ભાવ ટેન્ડરના પરિણામના દિવસે પણ સ્ટેબલ રહ્યા હતા. ભારતને 10,000 ટનના ટેન્ડરમાંથી સારો ઓર્ડર મળ્યો હતો, પરંતુ બજારમાં આજે તેની કોઈ અસર નહોતી. વેપારીઓ કહે છે કે ટેન્ડરમાં જે ઓર્ડર મળ્યો તેટલો માલ ભારતમાં તૈયાર હોવાથી કોઈ મોટી તેજી નથી, પરંતુ જો હવે ડોમેસ્ટિક ઘરાકી આવે તો તલની બજારને ટેકો મળી શકે છે. તો કોરિયાના ટેન્ડરનો વિગતવાર અહેવાલ કોમોડિટી વર્લ્ડના આજે પહેલા પાને આવ્યો છે. પાકિસ્તાનમાં નવા તલની આવકો થોડા દિવસથી ચાલુ થઈ ગઈ છે, પરંતુ ક્વોલિટી ખૂબ જ નબળી આવતી હોવાનો અહેવાલ સામે આવ્યો છે. તો આ બાજુ રાજકોટના એક બ્રોકરના કહેવા પ્રમાણે તલમાં ઉતારો હેક્ટર દીઠ 500 કિલોની તુલનાએ 200થી 300 કિલો જ આવે છે. ક્વોલિટી એકદમ ક્રશિસ ટાઈપની જ આવે છે અને તલનો પાક જે પહેલાં 4થી 6 લાખ ટન કહેતા હતા તેની તુલનાએ હવે 3 લાખ ટન આસપાસ જ પાક આવે તેવો અંદાજ છે.